રાધનપુર વિધાનસભા શહેર વિસ્તારમાં પાટણ લોકસભાના આમ આદમી પાર્ટીના નવનિયુક્ત ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કરનો સન્માન સમારોહ યોજાયો. તાજેતરમાં પાટણ લોકસભામાં આમ આદમી પાર્ટીમાં ઉપાધ્યક્ષ તરીકે કાંકરેજ તાલુકાના રાનેર ગામના વતની અને વર્ષ બે હજાર બાવીસમાં કાંકરેજ વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીમાં વિધાનસભાની ચૂંટણી લડનાર મુકેશભાઈ ઠક્કર કે જેઓની પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે આમ આદમી પાર્ટીમાં વરણી કરવામાં આવી છે, ત્યારે ગતરોજ રાધનપુર વિધાનસભા શહેર વિસ્તારમાં તેઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાટણ લોકસભાના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ પ્રભાતસિંહ સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ ઇમામભાઈ બલોચ, રાધનપુર શહેર પ્રભારી વજાભાઈ આહિર, રાધનપુર શહેર પ્રમુખ ગણપતભાઈ જોશી સહિત જશુભાઈ ઠક્કર, પરમેશભાઈ ઠાકોર વગેરે સહિત ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભા અને શહેરના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સહિત આગેવાનો દ્વારા ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કર સહિત ઉપસ્થિત સર્વે હોદ્દેદારોનું ફુલહાર પહેરાવી સન્માન કરી આવકાર્યા હતા. જો કે આ પ્રસંગે લાલાભાઈ સાધુ, કમલેશભાઈ પ્રજાપતિ, જ્યોતિકાબેન જોશી, દેવિકાબેન પરમાર, ફોરમબેન દરજી, પ્રભાતસિંહ બાપુ, રણછોડભાઈ ઠાકોર, મલાભાઈ ઠાકોર જેઓ ભાજપ કોંગ્રેસને અલવિદા કહી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જેઓને પાટણ લોકસભા અધ્યક્ષ પ્રભાતસિંહ સોલંકી, પાટણ જિલ્લા ઉપપ્રમુખ ઇમામભાઈ બલોચ અને ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કર દ્વારા આમ આદમી પાર્ટીના ખેસો પહેરાવી અભિનંદન પાઠવી આવકારવામાં આવ્યા હતા. Report Ketan Vasaiya, L T V Gujarat.